સુરતના ચોકબજાર વિસ્તારમાં આવેલા ભરી માતા રોડ અને નહેરુનગર ઝુંપડપટ્ટીમાં રહેતા મુસ્લિમ યુવકની હત્યાના મામલે સામે આવ્યો છે, જેમાં પ્રથમ માહિતી અનુસાર ઉત્તર પ્રદેશનો રહેવાસી સલમાનની હત્યા કરવામાં આવી. સુરતના ચોકબજાર વિસ્તારની આ ઘટના છે. ચોકબજાર ફૂલવાડી વિસ્તારમાં હત્યાની ઘટના સામે આવી છે. સસરાને જમાઈને ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ હતી. છોકરી સાથે અવારનવાર ઝઘડો કરતા હોવાથી બબાલ થઈ હતી અને મૃતકનું નામ સલમાન શફીક અહેમદ શાહના નામ જમાઈની હત્યા કરવામાં આવી. ચોકબજાર પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી સર.
ગઈકાલે ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ નહેરુનગર ઝુંપડપટ્ટી છે, તેમાં અ, સસરાએ પોતાના સગા જમાઈને અ, ચપ્પુના ઘા વડે મારી દીધું. એનું કારણ જાણવા એવું મળ્યું કે કે જે જમાઈ છે એ એની વાઈફ જોડે અવારનવાર ઝઘડો કરતો હતો અને કૌટુંબિક કારણ હતું, તેના લીધે સસરાએ આવા ઉશ્કેરાઈને જઈને એને જમાઈને ચપ્પુથી મારી મારી દીધું છે અને માર્યા પછી તે ફરાર થઈ ગયેલો છે. તે પછી અ, ચોકબજાર પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી છે અને મોડી રાત્રે અ, પોલીસની ટીમ સસરાની ધરપકડ કરી છે.
સર, કારણ બેસિકમાં શું આવ્યું છે? ઝઘડાને કારણ શું હતું?
એ લોકોનું પેલું પ- કૌટુંબિક વિવાદ એવું હતું કે ભાઈ પૈસાની લેતી દેતીનું હતું અને એ અવારનવાર જે જે સસરા છે એ કંઈ કમાતો નહોતો અને એની વાઈફ જે છે એ એને સસરાને પૈસા આપે એવું એના વરને કહેતી હતી, જેનાથી એટલે એ લોકોનો અવારનવાર કૌટુંબિક ઝઘડો થતો હતો જેને આવી.
Bureau report, Janadesh news.